ભરૂચ શહેરના વોર્ડ નંબર અગિયારમાં હાજીખાના વિસ્તારમાં ઘણા દિવસથી ગટર લાઇન લીકેજ હોવાના કારણે દૂષિત પાણી જાહેર માર્ગ પર વહેતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ બાબતે અનેક વખત સ્થાનિક સભ્યોને પણ રજૂઆત કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં કરાતા લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. ભરૂચ નગરપાલિકામાં ગતરોજ મળેલી સામાન્ય સભામાં શહેરમાં ગંદકી અને સ્થાનિક સમસ્યાઓને લઈને પણ વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે ચકમક ઝરી હતી. ત્યારે શહેરના વોર્ડ નંબર અગિયારમાં આવેલ હાજીખાના મસ્જિદ નજીક આવેલી ગટરની લાઇન ઘણા સમયથી લીકેજ થઈ ગઈ છે, જેના કારણે ગટરનું દૂષિત પાણી માર્ગ જાહેર માર્ગ પરથી પસાર થઈ રહ્યું છે, જેથી આ માર્ગ પર ખાડાઓ પણ પડી ગયા છે, જેથી અહીંયાથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને અવરજવર માટે ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. જ્યારે સાંકડો માર્ગ હોવાના કારણે પાણી અને ખાડાના કારણે ટ્રાફિક પણ સર્જાઈ રહ્યો છે. આ મામલે સ્થાનિક રહીશોએ પાલિકાના સ્થાનિક કાઉન્સિલરને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાંય આજ દિન સુધી કોઈપણ કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના વિરોધમાં આજરોજ સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ મીડિયા સમક્ષ પાલિકા અને કાઉન્સિલરો સામે વિરોધ નોંધાવી વહેલી તકે ગટરનું લીકેજ બંધ કરાવી ખાડા પૂરવાની માંગ કરી હતી.
આ કે પંદર વીસ દિવસથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. ગટરનું પાણી ચોવીસ કલાક વહે છે અહીંયાથી, ચોવીસ કલાક વહે છે.
કેટલા દિવસથી?
પં વીસ દિવસ, વીસ પચીસ દિવસ થયા, વીસ પચીસ દિવસ થયા ને લોકો પડી જાય છે, લોકોને વાગે છે, પણ તોય કમ્પ્લેન કરે તોય આવતા નથી અહીંયા જોવા. ને
તમારા કાઉન્સિલરોને કોઈ રજૂઆત કરી?
કાઉન્સિલરો બધાને કીધું છે, એ ભાઈ પણ આવતા નથી જોવા આવતા.
કોઈને ધ્યાન લેવું નથી હોતું, ખાલી એમનું પોતાનું જ સાકું છે. બધા જગ્યા પર ફોન કરી કરીને થાકી ગયા છે. ફોન એક વખત કરીને કામ થાય ને તો ખરું.
ને કે તો કે કોમ્પ્રેસર બગડેલું છે, કોમ્પ્રેસરમાં
સડકના બી પૈસા અમે આપીએ છીએ, નગરપાલિકા બધાના પૈસા લે છે.
કોમ્પ્રેસ.
પૈસા લેતા હોય ને તો પછી એમને ધ્યાન આપવું જોઈએ.
તમારે કાઉન્સિલરને જાણ કરેલી છે?
હા, કરી છે, જાણ
કરી છે,
એ જોઈને ગયા છે?
કરે, હા, કરેલી છે
જોવા તો કોઈ આવતું જ નથી. જાણ કરી છે, જોવા કોઈને આવવું નથી હોતું.
ને જોવા પણ આવતા જ નથી.
ખાલી બોલવું છે, થઈ જશે થઈ જશે. અમારા ત્યાંની લાઈટો વાપરી વાપરીને ચાલ્યું જવું છે. લાઇટ બિલ એમનો બાપ ભરશે તો ભાન નથી પડતું કે ના ચાલો પૈસા અહીંયા ખર્ચાય છે, પૈસા લઈ જાય નગરપાલિકા એક રૂપિયા છોડે છે? હાઉસ ટેક્સ, આ ટેક્સ, પેલો ટેક્સ, એમનો ટેક્સ, ભાન નથી પડતું કે આ કરીને જઈએ.
ને કેટલા જણ કેટલા જણા પડી ગયા.
જ્યારે લે વોટ લેવો હોય તો આ તો ભાઈ બાપા ભાઈ બાપા કરતા આવે છે, હાથ બી જોડે ને પગ બી જોડે છે.
તારે પછી
તો અહીં મરી જાવ ને, જ્યારે કરવાનું આવે તારે મરો ને, તો અંદર ડૂબીને મરી જશે તારે આવશો.
આમાં ને છોકરા બીમાર થઈ ગયા છે તે નહીં જોવાતું એ લોકોને.
છોકરાઓ, મારા છોકરા તો મારું ઘર નજીક પડે, એ લોકોને તો શું છે, બાપ દાદાના પૈસા મળે, સડકના પૈસા મળે, ખાઈ ખાઈને મોટા પેટ કરી કરીને બેસી રહેવું છે.
તારે બરાબર છે.
વોર્ડ નંબર અગિયાર.
હા
મારું નામ રણજીત રમણલાલ ઠક્કર.
હા.
હું પારેખ ખાંચામાં રહું છું.
હમ.
આજની તારીખમાં મસ્જિદ, હાજીખાના મસ્જિદની સામે જે રોડ જાય છે તે ડ્રેનેજમાં લીકેજ થયું છે અને એ ડ્રેનેજમાંથી એટલું ખરાબ પાણીને બધું નીકળે છે. એ રસ્તા પરથી અહીંના કાઉન્સિલરો કેટલા વખત અવર જવર કરે છે, કોઈ પણ ધ્યાન પર લેતું નથી. અને વારંવાર અમે એમને અપીલ કરી, રજૂઆત કરી, પણ કોઈ બી જાતનું ધ્યાન લેતા નથી. આવીને મોટી મોટી વાતો કરીને જતા રહે.
કેટલા ટાઈમથી આવું છે?
આ વીસ પચીસ દિવસથી ચાલે છે. એટલે તમને હાથ જોડીને વિનંતી કરવાની કે આ કામની અંદર તાત્કાલિક તાત્કાલિક આ વસ્તુનું નિરાકરણ લાવો અને આ ગટરનું પાણી બધું બહાર નીકળે અને એમાં લોકોએ પગ નાખવાના અને પછી મંદિર જવાનું.
અહીંયા ઉભો રહી જા, બોલવા અશોક.
એટલે હવે તમે જરા કંઈ સમજો, અમે તમને ચૂંટીને ત્યાં મોકલાતે એના માટે, મજા કરવા માટે મોકલા?
અહીંના સ્થાનિક કાઉન્સિલરો કોણ છે?
હે,
અહીંયા સ્થાનિક કાઉન્સિલરો કોણ છે?
અહીંયા કોણ છે આપણો પેલો પેલો હા, ચિરાગ, ચિરાગભાઈ.
ચિરાગભાઈ, ચિરાગભાઈ છે, ગણેશ છે.
ચિરાગભાઈ એવું કે છે એરિયો નથી અમારો લાગતો, એવું કે.
એ તો આપણા એરિયામાં આપણા એરિયામાંથી તો ચૂંટાયો હતો.
હા, તે એવું કે. હા.